જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા આપણે બટેકાની ચિપ્સના ભજીયા બનાવીશું, એ પણ કડકડ થાય તેવા. આપણે એકદમ ખરખરિયા ભજીયા બનાવવાના છે. તમે ક્યારે બનાવ્યા પણ હોય નહીં હોય અને ખાધા પણ નહીં હોય. મેં એક બટેકું મોટું લઈ લીધું છે, છાલ ઉતાર લીધી છે અને આપણે હવે ચિપ્સ પાડી લેવાની છે. આપણે જેમ બને તેમ આછી પાડવાની છે, એટલે વજન આપવાનું નથી. આ રીતના આપણે હળવે હાથે પાડીશું એટલે એકદમ સરસ આછી પડશે. આ રીતના આપણે બધી ચિપ્સ પાડી લેવાની છે. આટલી આછી આપણે બનાવવાની છે, બહુ જાડી નહીં. જાડી હશે તો ક્રિસ્પી નહીં બને. તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો ખ્યાલ આવે કે આપણે કઈ રીતના બનાવવા છે. તમે એક પણ ટીપ તમે સ્કીપ નહીં કરશો. હવે આપણે આને ટિશ્યુ પેપર વડે લૂછી લેવાની છે. આપણે કિચન પેપર હોય કે ટિશ્યુ પેપર હોય, આપણે ભીની નથી રહેવા દેવાની. આ રીતના આપણે લૂછીને સરસ ગોઠવી દેવાની છે. આપણે ન બાફવાની કે ન બેટર બનાવવાની ઝંઝટ વગર આપણે બનાવવાની છે. તમે એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાને ભાવશે, તેટલા મસ્ત આપણે આ કડકડિયા ભજીયા બને છે ચિપ્સના. આ રીતના આપણે બધી ચિપ્સ લૂછી લેશું. એકદમ સરસ આપણે પાણી શોષી જાય તે રીતના લૂછી લેવાની છે. તમે કોટનના કાપડ વડે પણ લૂછી શકો છો. ટિશ્યુ પેપર કે કિચન પેપર ન હોય તો તમારી પાસે. આ રીતના આપણે સરસ લૂછી લેશું બધી. આપણે બધી સરસ લૂછાઈ ગઈ છે. હવે આપણે બેટર બનાવવાનું નથી, આપણે હવે તેનું સ્ટફિંગ બનાવીશું. આપણે ચણાનો લોટ લીધો છે 1/4 કપ. તમારે જેટલા બટેકા હોય, જેટલા બનાવે તે પ્રમાણે લઈ શકો છો. તેમાં આપણે લીલા ધાણા ભાજી નાખી દેશું. આપણે મસાલા કરી લેવાના છે. ચીલી ફ્લેક્સ, હિંગ, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આ બધું આપણે આ રીતના કોરું મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે બીજું કોઈ વસ્તુ નાખવાની નથી, એકદમ આપણે કોરું રાખવાનું છે. તેલ કે પાણીનું ટીપું પણ આપણે નાખવાનું નથી અને આ રીતના આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અને સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. આ તમે એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે. તમારા બાળકોને લંચ બોક્સમાં ભરી દીધા હશે તો પણ તે પ્રેમથી ખાશે, તેટલા મસ્ત બને છે. હવે આપણે આ બેટરને સાઈડમાં મૂકી દેશું અને તેને આપણે ઉપરથી આ રીતના છાંટી દેવાનો છે. આપણે બેટર બાંધવાની ઝંઝટ વગર આ રીતના આપણે બનાવવાનો છે. ફરી આપણે ઉપરથી આ રીતના ગોઠવી દેવાના છે. એકદમ સરસ આ રીતના ગોઠવવાના છે. હવે આને આપણે હાથ વડે આ રીતના પ્રેશર કરી દઈશું એટલે બંને બાજુ મસાલા ચીપકી જાય. આ રીતના પ્રેશર કરીશું એટલે ફરીથી ઉપર આપણે આ રીતના છાંટી દેશું. આપણે એકદમ સરસ અને ફટાફટ બની જાય છે. આપણે ઘરમાં રહેલ વસ્તુમાંથી જ બધી બને છે, બની જાય છે આ ભજીયા આપણે કડકડિયા. તો આપણે આ ખાવાનું બાળકોની ઈચ્છા થઈ હોય તો આપણે 5 મિનિટમાં ફટાફટ બનાવી શકીએ છીએ. આ રીતના આપણે એક એક પડ મૂકતા, લેયર કરતા જાશું ને ઉપર મૂકતા જાશું, એટલે એકદમ મસ્ત આપણે ભજીયા બને. આપણે બધા તૈયાર થઈ ગયા છે. સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. આપણે ફૂલ નથી આવવા દેવાનું અને આપણે જે લોટવાળા કર્યા છે તે આપણે એક એક કરીને નાખી દઈશું. આપણે મીડિયમ રાખવાના છે, એટલે આપણે એકદમ સરસ ક્રિસ્પી બને. આ રીતના આપણે તળી લેશું બધી. આપણે સમાય તેટલી નાખવાની છે, વધારે નથી નાખવાની. આપણે સાઈડ ચેન્જ કરી લેશું. એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી બનશે. આપણે આ વરસાદ ઝરમર વરસતો હોય તો આ ખાવાની મજા આવે છે. અને આપણે માર્કેટે જઈ ન શકીએ તો આ રીતના આપણે ઘરમાં રહેલ વસ્તુમાંથી પણ ફટાફટ બની જાય છે. આ રીતના આપણે સરસ તળી લેવાની છે. આપણે એકદમ સરસ બ્રાઉન કલર થવા દેવાની છે, એટલે એકદમ સરસ ક્રિસ્પી બને. સરસ તળાઈ ગઈ છે. હવે આપણે તેને કાઢી લેશું. એકદમ સરસ ક્રિસ્પી આપણે બની ગઈ છે. આ રીતના બધી તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા ક્રિસ્પી ભજીયા બટેકાના, એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી. તમારા બાળકો બહારની વેફર ખાતા પણ બંધ થઈ જશે, કોઈ પણ જાતના પડીકા નહીં ખાય. આ રીતના તમે બનાવશો તો એકદમ સરસ અને ઘરે બનાવેલી હેલ્થી કહેવાય છે. તો આપણે આની સાથે ચટણી કોઈની જરૂર નહીં પડે, તેટલી મસ્ત આપણે આ ચિપ્સના ભજીયા બને છે, એકદમ ક્રિસ્પી અને આપણે ખાવાની પણ મજા પડી જાય.
એકદમ ક્રિસ્પી અને ખાવાની પણ મજા પડી જાય તેવા આપણે બટેકાના ચિપ્સના ભજીયા તૈયાર થઈ ગયા છે. એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે, તેટલા મસ્ત આપણે ક્રિસ્પી બને છે. અને તમારા બાળકો બહારના પડીકા લેતા પણ બંધ થઈ જશે, એટલા મસ્ત ઘરે બને છે. આપણે ઘરે બનાવ્યા તે એકદમ હેલ્થી થાય છે. તો આ રીતના તમે ઘરે એકવાર જરૂર ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.